અમદાવાદમાં પ્રદેશ ભાજપના મીડિયા સેન્ટરનું ઉદ્ઘાટન થયું છે. CM Bhupendra Patel, પ્રદેશ પ્રમુખ CR પાટીલના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. બે માળના બિલ્ડિંગમાં મીડિયા સેન્ટર ઊભું કરવામાં આવ્યું છે. મીડિયા સેન્ટરમાં તૈયાર કરાયા છે અલગ અલગ વિભાગો. સેન્ટરમાં મીડિયા મોનિટરિંગ વિભાગ તૈયાર કરવામાં આવ્યો છે. આ વિશે વધુ જાણકારી મેળવીશું. સંવાદદાતા હિરેન રાજગુરુ આપણી સાથે જોડાયા છે. હિરેન, પ્રદેશ ભાજપના મીડિયા સેન્ટરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે, શું વધુ જાણકારી?
જો અત્યારે મુખ્યમંત્રી Bhupendra Patel અને ગુજરાત ભાજપના અધ્યક્ષ CR Patil દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવી રહ્યું છે. એટલે કે આ જે મીડિયા સેન્ટર લોકસભાની ચૂંટણીને લઈ અને ભારતીય જનતા પાર્ટી દ્વારા તૈયાર કરવામાં આવ્યું છે તેને વિધિવત રીતે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. લોકસભાની ચૂંટણી દરમિયાન મીડિયાને માહિતી પહોંચાડવા માટે ઉપરાંત મીડિયાની અંદર કેવા પ્રકારના સમાચાર ચાલી રહ્યો છે, વિવિધ ચેનલ આવેલી છે, એ ચેનલ કયા પ્રકારના સમાચાર કયા સમયે શું ચલાવે છે, આ તમામ બાબતો ધ્યાનમાં રાખવા માટે થઈ અને આ મીડિયા સેન્ટર ઊભું કરવામાં આવ્યું છે. એસજી હાઈવે ઉપર બે માળનું બિલ્ડિંગ છે અને આ બે માળના બિલ્ડિંગની અંદર અલગ અલગ પ્રકારની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. જેની અંદર જે પ્રવક્તા છે, મીડિયા પેનલિસ્ટ છે, તેમના ચર્ચા માટેનો વિભાગ અલગથી તૈયાર કરવામાં આવ્યો છે. આ ઉપરાંત બે રૂમ એવા તૈયાર કરવામાં આવ્યા છે કે જે બે રૂમથી આ પ્રવક્તા છે અથવા તો પેનાલિસ્ટ છે એ ઓનલાઈન જોડાઈ શકે. તો આ પ્રકારે બે રૂમ એ તૈયાર કરવામાં આવ્યા છે. તે ઉપરાંત નેશનલ લીડર જો કોઈ આવે છે તો નેશનલ લીડર પ્રેસ કોન્ફરન્સ કરી શકે અથવા તો રિજનલ અહીંના જે ભારતીય જનતા પાર્ટીના લીડર છે એ પ્રેસ કોન્ફરન્સ કરી શકે, એ માટે એ વ્યવસ્થા પ્રેસ કોન્ફરન્સના રૂમની પણ કરવામાં આવી છે. આ ઉપરાંત અલગ અલગ મોનિટરિંગ થઈ શકે ચેનલનું એ માટેની સ્ક્રીન અહીંયા લગાવવામાં આવી છે. થોડી વારની અંદર CR Patil અને મુખ્યમંત્રી Bhupendra Patel આ મીડિયા સેન્ટરનું નિરીક્ષણ કરશે. અત્યારે તેઓ દીપ પ્રાગટ્ય કર્યા બાદ હવે રિબિન કટ કરી રહ્યા છે. આપને દ્રશ્યની અંદર એ પણ દર્શાવવાનો પ્રયાસ કરીશું. મુખ્યપ્રધાન Bhupendra Patel અને ભારતીય જનતા પાર્ટીના ગુજરાતના અધ્યક્ષ CR Patil આ બંને દ્વારા વિધિવત રિબિન કટ કરી અને મીડિયા સેન્ટર ખુલ્લું મૂકવામાં આવ્યું છે. અગાઉની ચૂંટણીમાં એટલે કે 2019ની ચૂંટણીમાં પણ એસજી હાઈવે ઉપર ભારતીય જનતા પાર્ટી દ્વારા આધુનિક મીડિયા સેન્ટર ઊભું કરવામાં આવ્યું હતું અને આ ચૂંટણી એટલે કે 2024ની લોકસભાની ચૂંટણી માટે પણ હાઈટેક અને અત્યાધુનિક મીડિયા સેન્ટર તૈયાર કરવામાં આવ્યું છે. તે પાછળનો હેતુ બે પ્રકારનો છે. એક, મીડિયાને સમયસર માહિતી અથવા તો રિએક્શન ભારતીય જનતા પાર્ટી દ્વારા સમયસર મળી શકે તે માટેનો પ્રયાસ છે. આ ઉપરાંત મીડિયાની અંદર જે કંઈ સમાચાર ભારતીય જનતા પાર્ટીના હોય કે અન્ય પક્ષના હોય એ ચાલતા હોય તો એ કયા પ્રકારના સમાચાર ચાલી રહ્યા છે, કેટલું કવરેજ મળી રહ્યું છે, આ તમામ બાબતોનું મોનિટરિંગ થઈ શકે એ માટેનો એક મોનિટરિંગ સેલ પણ બનાવવામાં આવ્યો છે. ત્યાં ટીમ જે મોનિટરિંગ ટીમ છે એ ત્યાં બેસશે અને ત્યાં દરેક ચેનલનું તેઓ નિરીક્ષણ કરશે અને એ જે રિપોર્ટ છે એ રિપોર્ટ જે નેતૃત્વ છે ભારતીય જનતા પાર્ટીનું તેને એ રિપોર્ટ આપવામાં આવશે. તો દ્રશ્યો હાલ આપ જોઈ રહ્યા છો એ મુજબ મીડિયા સેન્ટર ઓપનિંગ કરવામાં આવ્યું છે, ઉદઘાટન કરવામાં આવ્યું છે અને હવે જે બંને મહાનુભાવો છે એ નિરીક્ષણ કરી રહ્યા છે જે પ્રકારે મીડિયા સેન્ટર ઊભું કરવામાં આવ્યું છે.
જી હિરેન, અન્ય કોણ કોણ ઉપસ્થિત છે ત્યાં અને શું પછી CM Bhupendra Patel મીડિયા સાથે વાતચીત કરશે?
શક્યતા એવી વ્યક્ત કરવામાં આવી રહી છે કે મીડિયા સેન્ટરનું નિરીક્ષણ કર્યા બાદ અધ્યક્ષ C R Patil અથવા તો મુખ્યપ્રધાન Bhupendra Patel એ મીડિયા ઇન્ટરેક્શન એટલે કે મીડિયા સાથે વાતચીત કરે અને મીડિયા સેન્ટરને લઈ અને માહિતી આપે તેવી પણ શક્યતા હાલ જોવાઈ રહી છે. જોકે આ જે મીડિયા સેન્ટર ઊભું કરવા
જી, આભાર હિરેન, આપ જોડાઈને વિગતો આપી તે માટે.